હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં? આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના અમારા નવા બ્લોગમાં. સવારના કેટલા વાગી ગયા છે કહું? 8:45 થઈ ગયા છે. 2 દિવસ બહાર ગામથી આવ્યા છે એટલે આજે કામ પણ ઘણું છે. જો સવાર સવારમાં છે ને ફૂલ આપણે ઉતારી લીધા છે, પૂજા કરવા માટે ફૂલ તો જોશે જ. પછી આપણે કરશું આમળાનો જ્યુસ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો બન્યા. શું કે ઓટકાર ખાઈ લો પછી કહું. નીંદર થઈ ગઈ પૂરી?
હાથ દુખે હાથ.
સ્ટીયરિંગ હલાવી હલાવીને હાથ દુખે છે. તો આમળાનો જ્યુસ પીવો છે? તો ચાલો પી લ્યો, આમળાનો જ્યુસ પી લ્યો.
ચાલો બધા આમળાનો જ્યુસ પીવા.
ચાલો આમળાનો જ્યુસ કેવું લાગે? તમરી ચડી જાય તમરી. સારું ચાલો આપણે પણ પી લઈએ આમળાનો જ્યુસ. આને જો રમત સુઈજી છે, રમશે જો. મોજું અંદર ખેંચી લીધું આખું. જીંજો આલે આલે, ચલ ચલ ચલ. જરાક ધ્યાન ન હોય ને ત્યાં દોડતી તડાપ માર દેશે. 1:30 વાગી ગયો છે અને બંને છોકરીઓ સ્કૂલેથી આવી ગઈ કે વહી ગઈ? પ્રિશા આવી ગઈ. શું કીધું ટીચરે? તું 2 ડે સ્કૂલે નહોતી ગઈ ને? 2 ડે નહીં, 3 ડે નહોતી ગઈ, ખબર છે? એક દિવસ તારે સ્કૂલમાં રજા હતી, પછી એક દિવસ તે રજા પાડી, નહીં 2 ડે તે રજા પાડી છે. ફ્રાઈડે સેટરડે આપણે રજા પાડી, થર્સડે તો રજા હતી જ. તો શું કીધું ટીચરે? ટીચરે શું કીધું? કાંઈ ન કીધું કે સારું નહોતી આવતી તો નિરાત એમ એમ કીધું. તારે શું થયું રજાનું? કોઈ કાંઈ ન કીધું. ચાલો બધા જમવા બેસી ગયા છે. જો જમવામાં છે ને પનીરનું શાક છે, ખીચડી છે. પનીરનું શાક તો રાતનું છે એટલે, અને અત્યારે ફ્લાવરનું શાક છે, પાપડ તૈયાર છે, રોટલીના ડબ્બામાં રોટલી છે અને સાથે અડદિયા છે. અડદિયા ઘરે બનાવેલા અડદિયા, ફ્લાવરનું શાક, ખીચડી, રોટલી બધુંય છે ને આપણે આજે ચૂલે ઉપર બનાવેલું છે. રોટલી પણ ચૂલે બનાવેલી છે. અને મેઇન બોસ આવી ગયા છે, મેઇન બોસ. શું કે મજામાં ના? તો વાંધો નહીં. પધારો જમવા પધારો રે. પ્રિશાએ નવું પાઉચ લીધું છે. પ્રિશાએ લીધું નથી.
લીધું છે.
ના, કોણે લઈ દીધું છે? હા, અમે કાલે અમદાવાદ ગયા હતા ને તો એના જુલી માસી એને આ પાઉચ લઈ દીધું છે. ગમે છે તને?
જો પાછળ ડેન્સ વાળો.
જેટલું હોય એટલું નવું બધું વાપરી લેવાનું નહીં. આયશાને આ શિલ્ડ મળ્યું છે આજે. છે ને હતું છે, આયશા એક્ઝામ આપી હતી પી બેટની, એનું સર્ટિફિકેટ છે અને એમના માટે શિલ્ડ મળ્યું છે. સિલ્વર, સિલ્વર કહેવાય ને એને, સિલ્વર મેડલ.
જેને ફર્સ્ટ રેન્ક આવ્યો એને ગોલ્ડ.
ઓકે, બતાવ તો ખરી નજીકથી. અરે પણ ઊભી તો રે, હું જ બતાવું છું ને. ઓકે, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. સરસ હો Ayesha, congratulation.
Thank you.
Thank you, thank you.
શું લખ્યું છે?
તો તું વાંચ ને, દેતો તો તું વાંચ.
AYESHU, Aishu.
Aishu નથી, આયેશા છે, આયેશા. સારું ચાલો બંને, હા સારું ચાલો બંનેને હોમવર્ક કરાવી લઈએ.
બધા આયેશા આયેશા ભલા.
પ્રિશાને પણ હોમવર્ક આવી ગયું છે. જો આ દિવસે ફ્રાઈડેના સ્કૂલે નહોતી ગઈ, સેટરડેના સ્કૂલે નહોતી ગઈ અને આજે મંડેનું હોમવર્ક. એટલે ફ્રાઈડે, જો કે ફ્રાઈડેમાં તો વીકલી ટેસ્ટનું જ આપ્યું છે, સેટરડેનું હોમવર્ક કરવાનું છે અને આજનું મંડેનું હોમવર્ક કરવાનું છે. અને મારી પાસે નોટ લખાવડાવી હતી, સ્કૂલે નહોતા ગઈ એટલે કે મને નોટ લખી દો, કેમ કે ટીચર ખીજાય કે તું કેમ સ્કૂલે નથી આવી, એટલે નોટ લખાવવી પડે છે. સારું ચાલો બંનેનું હોમવર્ક કરાવી લઈએ. જો 7:45 જેવું થઈ ગયું છે અને બંને છોકરીઓ સ્કૂલેથી પણ આવી ગઈ છે.
ટ્યુશન.
ટ્યુશન, સોરી, બંને ટ્યુશનમાંથી પણ આવી ગઈ છે. આખો દિવસ સ્કૂલ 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 જ યાદ આવે. તો બંને નાસ્તો કરવા બેસી ગઈ છે. મમરામાં ડુંગળી, ટમેટાં, કોથમીર, થોડીક ચણાની દાળ હતી એ નાખી દીધી. અને આ બેન ખાય છે રવાનો ઢોસો. એને છે ને રવાનો આવો સાવ સાદો ઢોસો ને એકદમ આમ ક્રિસ્પી બરી ગયા જેવો કરી દે ને તો એને બહુ ભાવે. તો નાસ્તો કરી લે, ત્યાં પછી આપણે એને જે કાંઈ હોમવર્ક બાકી હોય એ કરાવું. ત્યાં એના પપ્પાને આવશે ત્યાં લાઇટ લાઇટ નાસ્તો, એટલે મમરા જ આપ્યા છે કે જમવા ટાઈમે પાછું થઈ જાય. તો સારું ચાલો આપણે સાંજનું જમવાનું રેડી કરીએ. 10:15 થઈ ગયા છે રાતના અને આપણે જમવાનું પણ બધું થઈ ગયું છે, પૂરું થઈ ગયું છે, જમાઈ પણ ગયું છે, ફ્રી પણ થઈ ગયા છે. બંને છોકરીને થોડું થોડું હોમવર્ક બાકી છે, કેમ કે હમણાં રજા પડી હતી એટલે ક્લાસ વર્ક ને બધું બાકી હોય અને હમણાં એક્ઝામ પણ આવશે, એનું પણ બધું બાકી છે, એટલે બંનેને થોડું થોડું હોમવર્ક વધારે હતું એટલે આજે કંઈ આપણે બ્લોગિંગ વચ્ચે થઈ શક્યું નથી. હજુ આયશાબેન તો આંખો જ ચોરે છે. શું તકલીફ પડે છે?
નીંદર આવે.
ઓહો બેટા, રજા પાડવામાં કેટલી મજા આવે છે તને.
બધું સહી ચાલે છે.
હા, તમારું શું કેવું છે કંઈ?
ના, હું તો ફાંકી ખાવ છું.
તમારું કંઈ કેવું જ નથી એમ ને? ટાલ હે તો માલ હે, ટાલ હે તો માલ હે. તો સારું ચાલો આ બ્લોગને આપણે અહીં વિરામ આપીશું.
એ મારા વાળ તો જોજે કેટલા બધા.
મળીશું કાલે એક નવા બ્લોગ સાથે. Good night.